Vijapur સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે ટીબી હોસ્પિટલ રોડ સ્થિત માઢી આશ્રમના કમ્પાઉન્ડમાં ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બે દિવસીય વિજાપુર તાલુકા યોગ શિબિર યોજવામાં આવેલ. આ શિબિરનો શુભારંભ વિજાપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી રમણભાઈ પટેલ, માઢી આશ્રમના ટ્રસ્ટી શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત ચેરમેન શ્રી યોગેશભાઈ પટેલ, ઝોન કોઓર્ડિનેટર શ્રી અજીતભાઈ પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયંતિભાઈ પટેલ, પૂર્વ ભાજપ શહેર પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, વિજાપુર તાલુકા યોગ કોચ શ્રીમતી દીપિકાબેન પટેલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો. આ શિબિરમાં અઢીસો જેટલા ભાઈ બહેનોએ રજિસ્ટ્રેશન કરાવી હાજરી આપી હતી અને મહાનુભાવો દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત તાલુકા યોગ શિબિર વિશે માહિતી આપવામાં આવી હતી અને શિબિરમાં પધારેલ સાધકોને યોગ શિબિરમાં જોડાઈ અને લોકોને જોડાવાની અપીલ સાથે શુભેચ્છા પાઠવી હતી. આ શિબિરનું સંચાલન શ્રી અજયભાઈ બારોટ તેમજ ઝોન કોઓર્ડિનેટર શ્રી અજીતભાઈ પટેલ અને જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને નવા સાધકોને યોગ વિશેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપી પ્રેક્ટિકલ યોગ પ્રાણાયામ કરાવવામાં આવ્યા હતા. આ શિબિરની સંપૂર્ણ વ્યવસ્થા વિજાપુર યોગ કોચ શ્રીમતી દીપિકાબેન પટેલ દ્વારા કરવામાં આવેલ અને તેમની સાથે યોગ ટ્રેનર શ્રીમતી સ્વાતિબેન પટેલ, શ્રી અરુણભાઈ પટેલ, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રીમતી શીતલ પટેલ, શ્વેતાબેન સોની તેમજ વિજાપુર શહેરના યોગ ટ્રેનર્સ દ્વારા આ શિબિરને સફળતા આપવા સહયોગ આપ્યો હતો.